નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ, સુરત વિવર્સ એસોસિએશન રત્ન કલાકારોની મદદે આવ્યું. સમગ્ર હીરા ઉદ્યોગમાં સંકળાયેલા કામદારોને આહવાન કરવામાં આવ્યું. બેરોજગાર રત્ન કલાકારોને કાપડમાં જોડાવા માટે અપીલ. વિવર્સમાં ત્રીસથી ચાલીસ ટકા કારીગરોની ઘટ જોવા મળી રહી છે. લાખો કારીગરોને રોજગારી મળી શકે છે, ત્યારે કાપડ માર્કેટમાં તેજીનો માહોલ અને કારીગરોની પણ ઘટ છે. કાપડ વણાટના કારખાનાઓમાં આશરે પચીસથી ત્રીસ હજારનો માસિક પગાર મળે તેવી તકો, ટ્રેનિંગ સેન્ટરો શરૂ કરવામાં આવે, જેથી ટેકનોલોજી વાળા મશીનો ચલાવવામાં કામદારો ઝડપથી સક્ષમ બને. Reporter Rajubhai Sukadiya, news seven India.
જે માંગુકિયા, સુરત વિવર્સ એસોસિએશન પ્રમુખ.
અ, વિજયભાઈ, કઈ રીતની જાહેરાત કરી છે, શું આની પાછળનું કારણ?
હજી છેલ્લા ઘણા સમયથી, એટલે કે દિવાળી પછીના અ, જે જે પ્રમાણે હીરા ઉદ્યોગમાં મંદી છે અને અ, હીરા ઉદ્યોગના રત્ન કલાકાર ભાઈઓ ક્યાંક ને ક્યાંક રોજગારી અર્થે અલગ અલગ સેગમેન્ટોની અંદર અલગ અલગ જગ્યાઓ અ, રોજગારી અર્થે અ, ગોતતા હોય છે, ત્યારે હવે અ, સુરત વિવર્સ એસોસિએશનના પ્રમુખ તરીકે મારે ધ્યાને આવ્યું ને અ, લાગણીસભર કે ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર અનેક સેગમેન્ટોની અંદર અલગ અલગ જગ્યાઓમાં પચીસથી પિસ્તાલીસ હજાર સુધીનો પગાર મળવાપાત્ર હોય અને પિસ્તાલીસથી પચાસ હજાર પચીસથી પિસ્તાલીસ હજાર સુધીનો પગાર જ્યારે મળતો હોય, માસિક પગાર, ત્યારે હું કારીગરોને, રત્નકલાકાર ભાઈઓને હું આહવાન કરું છું કે અ, ટેક્સટાઇલ ઉદ્યોગને અ, જે જરૂરિયાત છે, જે ત્રીસ ટકા જેટલા કારીગરોની જરૂરિયાત હોય, ત્રીસ ટકા જેટલા કારીગરોની અછત હોય અને ત્રીસ ટકા જેટલા કારીગરો આવે તો પણ અ, આખું રત્નકલાકાર ભાઈઓનો સમાવેશ થઈ જતો હોય, ત્યારે અ, હું આહવાન કરું છું કે અ, આવો સાથે મળીને અ, ટેક્સટાઇલ ઉદ્યોગને આગળ વધારીએ અને રત્નકલાકાર ભાઈઓને પડેલી મુશ્કેલીઓમાં આપણે અ, સહયોગ કરીએ અને સાથે મળીને આપણે અ, આગળ વધીએ.
સરકાર પાસે કઈ રીતની માંગણીઓ સેન્ટર માટે?
જી જી ચોક્કસ અ, રીતે કહી શકું કે ગુજરાત સરકારને હું વિનંતી કરું છું કે અ, આ પ્રકારની જો તેજી મંદીનો માહોલ હોય, એક એકબીજા ધંધાની અંદર ક્યાંક ને ક્યાંક રોજગારી અને બેરોજગારીનો પ્રશ્ન ઊભો થતો હોય, ત્યારે અ, અ, રાજ્ય સરકારને મારી વિનંતી છે કે અ, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારોની અંદર ટ્રેનિંગ સેન્ટરો શરૂ કરવામાં આવે અને ચોક્કસ રીતે હું મારી રીતે તૈયાર છું કે મારા કારખાનાની અંદર કોઈ કોઈ કારીગર, કામદાર, રત્નકલાકાર ભાઈએ કોઈ શીખવા આવશે તો અમે અલગ અલગ સેગમેન્ટોની અંદર શીખવાડવા માટે રેડી છીએ અને અ, પગાર પણ જે જે શીખવાનો જે પગાર હોય છે પણ પગાર પણ આપીશું.